નંદેસરી પોલીસ ઊંઘતી ઝડપાઈ. ફરી એકવાર સ્ટેટ મોનીટરીંગ સેલનો સપાટો. વડોદરા પાસે નંદેસરી ગામમાંથી બોતેર હજારનો વિદેશી દારૂ ઝડપી પાડવામાં આવ્યો છે. વડોદરા શહેરમાં છેલ્લા કેટલાય સમયથી સ્ટેટ મોનીટરીંગ સેલ દ્વારા સતત દરોડા પાડવામાં આવી રહ્યા છે. જેમાં તાજેતરમાં રણોલીમાં ગોડાઉન ઝડપી પાડ્યા બાદ આજે નંદેસરીમાં સ્ટેટ મોનીટરીંગ સેલ દ્વારા સફળ રેડ કરવામાં આવી છે. જેમાં નંદેસરી ગામમાં માજી સરપંચને પણ વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. વડોદરા શહેરના નંદેસરી પોલીસ મથક વિસ્તારમાં આજે સ્ટેટ મોનીટરીંગ સેલને બાતમી મળી હતી કે, નંદેસરી ગામના માજી સરપંચ દિલીપસિંહ ઉદેસિંહ ગોહિલ ઉર્ફે સ્વામી દ્વારા પોતાના ફાર્મ હાઉસના મકાનમાં વિદેશી શરાબનો જથ્થો લાવીને તેનું વેચાણ કરવામાં આવી રહ્યું છે. જે બાતમીના આધારે એસએમસીએ દરોડા પાડતા સ્થળ પરથી ઇમરાન ચૌહાણ, જિગ્નેશ અભયસિંહ બારિયા તેમજ રઝાક ઉર્ફે અજ્જુ શેખ રહે રહેઠાણ એમ ત્રણ વ્યક્તિ મળી આવ્યા હતા. તેઓની પૂછપરછ કરતા તેઓ શરાબનું વેચાણ કરવા માટે નોકરી પર રાખવામાં આવ્યા છે તેવું કબૂલ્યું હતું. શરાબના વેપલાના સંચાલક વિશે પૂછતા તેઓએ નંદેસરી માજી સરપંચ દિલીપસિંહ ઉર્ફે સ્વામીનું નામ જણાવ્યું હતું. આ સાથે કલ્યાણનગર ફતેગંજ ખાતે રહેતા અમજદ શેખ શરાબના ધંધામાં માજી સરપંચનો ભાગીદાર હોવાની કબૂલાત કરી હતી. શરાબના વેચાણ માટે જગ્યા માજી સરપંચે પૂરી પાડી હતી, જ્યારે અમજદ શરાબની સપ્લાય કરતો હતો. પોલીસે નંદેસરીમાં ફાર્મમાં વિવિધ બ્રાન્ડની ચારસો ને છન્નું જેટલી શરાબની બોટલો, રોકડ રકમ, મોબાઈલ ફોન અને એક વાહન મળીને એક લાખ પાંત્રીસ હજાર એકસો દસ રૂપિયાનો મુદ્દામાલ કબજે લીધો છે. આ સાથે શરાબના વેપલાના મુખ્ય સંચાલક માજી સરપંચ સ્વામી અને તેના ભાગીદાર અમજદ શેખને વોન્ટેડ જાહેર કર્યા છે.